હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુણોનો ભંડાર, વેઇટ લોસ માટે બેસ્ટ, પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર એવી રાગીની ઈડલી. આ રાગીની ઈડલી બનાવી અને નાના બાળકોને નાસ્તામાં પણ આપી શકાય છે. ઘરમાં જો કોઈને ડાયાબિટીસ હોય કે વેઇટ લોસ કરવો હોય તો પણ તમે આ ખાઈ શકો છો. રાગીને ઘણા લોકો નાચણી અને નાગલી પણ કહેતા હોય છે. જો તમે પણ ઘરમાં અવનવા નાસ્તા બનાવી અને ખાવાનું પસંદ કરતા હોય તો રાગીની ઈડલી બનાવી અને એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા બધાને બહુ જ ભાવશે. અને આ રાગીની ઈડલીને બનતા માત્ર વીસ મિનિટ જેટલો જ સમય લાગે છે. તો ચાલો બનાવીએ રાગીની ઈડલી. રેસીપી સારી લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. આ ઈડલી બનાવવા માટે અહીંયા મેં એક કટોરી રાગીનો લોટ લીધો છે અને એ જ માપ પ્રમાણે એક કટોરી સોજી લીધી છે. અહીંયા જે ઝીણી સોજી આવે છે એ લો તો પણ ચાલે. ત્યારબાદ તેમાં ઉમેરવા માટે એ જ માપ પ્રમાણે અહીંયા મેં દહીં લીધું છે. દહીં થોડું ખાટું હોય એવું લેવાનું, અને જો તમારી પાસે દહીં ના હોય અને છાશ હોય તો બે કટોરી છાશ લેવાની. હવે એનું બેટર બનાવવા માટે એ દહીંવાળા જ બાઉલની અંદર થોડું પાણી ઉમેરી અને સોજીવાળા બાઉલમાં ઉમેરી લેવાનું છે. અને ઇડલીનું બેટર બનાવવા માટે તેમાં થોડું થોડું કરીને જ પાણી ઉમેરવાનું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં પહેલીવાર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. અને જેમણે મારી ચેનલને પહેલેથી જ સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. આમ થોડું થોડું પાણી ઉમેરી અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ઇડલી બનાવવા માટે અહીંયા આપણે બેટરની કન્સિસ્ટન્સી આ પ્રમાણે રાખવાની છે. અને આ બેટર બનાવવા માટે અહીંયા મેં એક કટોરી દહીં અને દોઢ કપ જેટલું પાણી ઉમેર્યું છે. અહીંયા બેટર રેડી થઈ ગયું છે, તો આપણે તેને દસ મિનિટ રેસ્ટ આપવા માટે મૂકી દઈશું. હવે દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે બેટરને ચેક કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ રીતે સેટ થઈ ગયું છે. તો તેને એકથી બે મિનિટ જેવું એક જ ડિરેક્શનની અંદર આ રીતે ચલાવી લેવાનું. હવે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરી લેવાનું. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. હવે ઇડલીને પોચી અને જાળીદાર બનાવવા માટે તેમાં ઉમેરવા માટે અહીંયા મેં ઈનો ફ્રૂટ સોલ્ટ આવે છે એ લીધો છે, તો તે અડધું પેકેટ ઉમેરી દેવાનું અને બધી જ સામગ્રીને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. અને ઈનો ઉમેર્યા પછી તેને સોફ્ટ બનાવવા માટે આ રીતે એક જ ડિરેક્શનની અંદર એકથી બે મિનિટ જેવું મિક્સ કરી જવાનું. આમ કરવાથી ઇડલી સરસ પોચી અને જાળીદાર બનશે. આ રીતે સતત એક જ દિશાની અંદર ફેરવવાનું.
અહીંયા તમે જોઈ શકો છો કે બેટર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. બેટર સરસ રીતે મિક્સ થઈ જાય એટલે ઈડલી બનાવવા માટેનું સ્ટેન્ડ લઈ લો અને તેના બધા જ ખાનાને તેલથી ગ્રીસ કરી દેવાના છે. અને આમ તેલ વડે ગ્રીસ કરવાથી જ્યારે ઈડલી બની જશે ત્યારે તેને આપણે ઇઝીલી અનમોલ્ડ કરી શકીએ છીએ. હવે બધા જ ખાનાની અંદર એક સરખા ભાગે ઈડલીનું બેટર ઉમેરી દઈએ અને આ જ રીતે બીજી ડીશ પણ તૈયાર કરી લેવાની. હવે ડીશ રેડી થઈ જાય એટલે બીજી સાઈડ મેં પાણી પહેલેથી જ ગરમ થવા માટે મૂકી દીધું હતું, તો ડીશને સ્ટીમ થવા માટે આપણે મૂકી દઈએ. હવે પાણી ઉકળવા લાગે એટલે ગેસની આંચ મીડિયમ કરી દેવાની અને તેને ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ જેવું થવા દેવાનું છે. હવે દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો આપણે ચેક કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરથી બેટર એકદમ સરસ રીતે ડ્રાય થઈ ગયું છે. તો ચાકુ નાખી અને ચેક કરી લઈએ. તો અહીંયા ઈડલી સર્વિંગ કરવા માટે રેડી થઈ ગઈ છે. તો એને અલગ ડીશની અંદર નીકાળી લઈશું. તો અહીંયા તૈયાર છે પોચી અને જાળીદાર ખાવાની મજા આવે તેવી રાગીની ઈડલી. તો તમે પણ રાગીની ઈડલી બનાવવાની આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. અને આવી જ એક નવી હેલ્ધી, ટેસ્ટી અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. Thank you for watching.